Banaskantha જિલ્લાના લાખણીમાં વહેલી સવારે શરૂ થયેલા વીજળીના કડાકા ભડાકા સાથેના વરસાદે લોકોના જીવ અદ્ધર કર્યા હતા. ચોમાસાની સિઝનની બીજી ઇનિંગ શરૂ થઈ છે ત્યારે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ અને બનાસકાંઠાને ગમરોળી રહ્યો છે. ત્યારે વરસાદ લાખણી પંથકમાં પણ હવામાન ખાતાની આગાહી મુજબ આજે વહેલી સવારે 4 વાગ્યાથી શરૂ થતાં અંદાજે 2થી 2.5 કલાક સુધી 51 મિલીમીટર વરસાદ વરસ્યો હતો, જે વહેલી સવારથી ગાજવીજ અને કડાકા ભડાકા સાથે શરૂ થયો હતો. જ્યાં વધુ પડ્યો છે ત્યાં ક્યાંક ને ક્યાંક વીજળી પડવાના સમાચાર પણ મળી રહ્યા છે. બનાસકાંઠાના લાખણીના ગેળા ગામે પણ વરસાદી વીજળી પડતા એક ભેંસનું મૃત્યુ થવાના અહેવાલ મળ્યા છે. ગેળાના વાઘાભાઈ મેઘજીભાઈ નાઈની ભેંસનું મૃત્યુ થયાના સમાચાર ગામમાં વાયુ વેગે ફેલાયા હતા. ગરીબ પશુપાલકની ભેંસ મરી જતા પશુપાલકના માથે આભ તૂટી પડ્યું હતું, જેની જાણ ગેળા ગામના સરપંચને થતાં તાત્કાલિક પશુ તબીબનો સંપર્ક કરીને જણાવ્યું હતું. આ બાબતે ભેંસનું પીએમ કરવા પશુ તબીબે તજવીજ હાથ ધરી હતી. તો બીજી તરફ લાખણીમાં પણ વરસાદે પોતાનું અસલી રૂપ બતાવી દેતા પાણી જૂના બસ સ્ટેન્ડ પાસેના શોપિંગ સેન્ટરમાં પણ ભરાઈ ગયું હતું, જેના લીધે લાખણીના વેપારીઓ પણ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. તેઓએ પાણીના યોગ્ય નિકાલ માટે લાખણી ગ્રામ પંચાયત તેમજ મામલતદાર સુધી અનેકવાર રજૂઆત કરવા છતાં પાણીનો નિકાલ કરવામાં તંત્ર નિષ્ફળ ગયું છે. ચોમાસામાં પાણીના નિકાલ માટે બસ સ્ટેન્ડ પાસે જૂના સમયથી એક તળાવ હતું, જે માટીના પૂરણથી ભરાઈ જતા, જેના કારણે પાણીનો જે સંગ્રહ થતો હતો તે હવે પાણી સંગ્રહ ન થવાના કારણે વારંવાર પાણી દુકાનોના ભોંયરામાં ભરાઈ જાય છે તેવું વેપારીઓમાં ચર્ચાઈ રહ્યું છે. વરસાદી પાણી વધારે પ્રમાણમાં આવતું હોવાથી ડીસા થરાદ હાઈવે પાણીમાં ગરકાવ થઈ જાય છે, જેના લીધે વાહન ચાલકોને વાહન ચલાવવામાં પણ તકલીફ પડી રહી છે.